છે કોમ એ બનાસકાંઠાની આપ સૌ વડીલોને છેલ્લા બે મહિનાથી હું કેમ્પેન કરું છું. સાડી ચારસો જેટલી સભાઓ કરીને બનાસકાંઠાના તમામ તાલુકા તાલુકા પંચાયતની સીટ વાઇઝ હોય, તમામ સંસાધનો સામે હોવા છતાં બનાસકાંઠાની જનતાએ તમામ પ્રકારની વ્યવસ્થાઓ જાતે કરીને મને જન સમર્થન આપ્યું, એ બદલ બનાસકાંઠાની જનતાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. બનાસકાંઠા જનતા, બનાસકાંઠા જિલ્લાની જનતા એક ગરીબ સમાજની દીકરીને અઢારે આલમ છત્તીસે કોમે વોટ તો આપ્યા, પણ સાથે સાથે નોટની પણ મદદ કરીને ઓગણીસો ને સુડતાલીસ ની યાદો તાજી કરાવી છે. ઓગણીસો ને સુડતાલીસ માં આ દેશને આઝાદી આપવા માટે અને આ દેશ આઝાદ કરવા માટે કરીને ગાંધીજી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, સ્વતંત્ર સેનાનીઓ હોય, એ વખતના આપણા આઝાદીના તમામ લડવૈયાઓ દેશની આઝાદી માટે અંગ્રેજો સામે લડતા હતા, ત્યારે આ દેશના સુખી સંપન્ન પરિવારો ટાટા અને બિરલાએ એમને ફંડિંગ કરીને આ દેશમાંથી ગોરાઓને કાઢવા માટે એ દેશના ઉદ્યોગપતિઓએ ફંડિંગ કર્યું હતું. બે હજાર ચોવીસમાં આ દેશના મધ્યમ ને ગરીબ વર્ગ જ્યારે ગાંધીજી લડતા હતા આઝાદી માટે, એ ટાઈમે આ દેશમાંથી ગોરોને ભગાડવાના હતા અને બે હજાર ચોવીસમાં આ દેશની લોકશાહી ટકાવવા માટે કરીને મારો બનાસકાંઠાનો ગરીબ ને મધ્યમ વર્ગ એક ગરીબ દીકરીને નાના મોટી મદદ કરીને લોકશાહી બચાવવાનો અને પહેલા ગોરોને કાઢ્યા હતા અને આજે ચોરોને કાઢવા માટે અમને મદદ કરી રહ્યા છે. ત્યારે મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે. મારા અઠ્યાવીસ વર્ષના રાજકારણમાં તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્ય, બબે વખત ધારાસભ્ય, મેં જેટલું થાય એટલું આ બનાસકાંઠાનું ભલું કર્યું છે. ભાઈ ભાઈઓને ભેગા બેહાડ્યા છે, સમાજ સમાજને ભેગો બેહાડ્યો છે અને શીરો કહીને સમાધાન ખવડાવ્યું છે. એ કાર્ય જ્યારે મેં કર્યું છે ત્યારે એનું વળતર મને બનાસકાંઠાની જનતા આજે આપી રહી છે.
કોંગ્રેસ પાર્ટી એ પ્રિયંકા ગાંધી આજે આપણી વચ્ચે આવે છે અને એક મારી જિંદગીનો એક યાદગાર પ્રસંગ કે એ દીકરી જ્યારે મને જીતાડવા આપ સૌને વિનંતી કરવા આવે છે કે જેની દાદી આ દેશ માટે શહીદ થઈ ગયા ને બનાસકાંઠાનો પ્રવાસ કરતા મા અંબાજીના દર્શન કરવા આવતા, ચાહે થરાદની અંદર ઇન્દિરા ગાંધીના કામો બોલે અને એ વખતે વડાપ્રધાન હતા ત્યારે આવ્યા, ભાભરમાં આવ્યા, અંબાજી આવ્યા. આ બનાસકાંઠાના ખૂણે ખૂણે આજે પણ ઇન્દિરાજીના પગલા આજે પણ વડીલો યાદ કરે છે કે બેન આ જગ્યાએ ઇન્દિરાજી આવ્યા હતા. આ દેશના વડાપ્રધાન રાજીવ ગાંધી એકવીસમી સદી ટેકનોલોજીની સદીની ભેટ આપનાર, જ્યારે મારા બનાસકાંઠા જિલ્લામાં ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા અને દુષ્કાળના સમયે એ વખતે રાજીવજી અને સોનિયાજીએ સમગ્ર આ વિસ્તારનો પ્રવાસ કર્યો અને આજની સરકાર એ ગૌશાળાઓને ચાલીસ રૂપિયા સબસિડી નથી આપતી અને કોંગ્રેસનો વડાપ્રધાન રાજીવ ગાંધીએ દક્ષિણમાંથી શેરડી કાપી લાવીને મારી બનાસકાંઠાની ગાયોને જીવતી રાખી હતી. આજે એની દીકરી આપણી વચ્ચે આવે છે. ત્યારે બે વિચારધારાની લડાઈ છે અને બે વિચારધારાની લડાઈ એ એ છે કે એક આટલા વર્ષો સત્તામાં રહેવા છતાં બનાસકાંઠા જિલ્લા માટે ગૌશાળાઓને સબસિડી આપવાની વાત હોય, ધાનેરાના દાંતીવાડાના ખેડૂતોને પાણી આપવાની વાત હોય, પાલનપુર વિસ્તારમાં પાણી માટેની વ્યવસ્થાઓ સિંચાઈ માટે કરવાની હોય, તો આજે પણ એ મારો અડધો બનાસકાંઠા જિલ્લો કોરો ધાકડ છે. હું આપ સૌને ખાતરી આપું છું કે તમારા આશીર્વાદથી તમારી બેન દીકરી ચૂંટાય તો આ વિસ્તારમાં કઈ રીતે સિંચાઈનું પાણી આવે એમની લડાઈ લડવામાં એક ટકો પણ પીછે નહીં કરું, એની પણ હું ખાતરી આપું છું. આજે બનાસકાંઠાની જનતાને હું એટલી ખાતરી આપું છું તમારી બેન તરીકે, દીકરી તરીકે, કે આજે તમે મને આશીર્વાદ આપી રહ્યા છો, એ આશીર્વાદની કિંમત, એનું ઋણ એ કોંગ્રેસ પાર્ટી અને હું ચૂકવવામાં ક્યાંય પીછેહટ નહીં કરીએ. આ પંચોતેર વર્ષ પહેલા, પંચોતેર વર્ષ થઈ ગયા આઝાદીને, મારા બધા આગેવાનોએ સમગ્ર જિલ્લાને કીધું કે તમામ સમાજોને કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી અને છેલ્લે આવડો મોટો જિલ્લામાં ઠાકોર સમાજ હતો તો એને ઠાકોર સમાજને પણ એક દીકરીને ટિકિટ આપીને બનાસકાંઠાના ઠાકોર સમાજને લોકસભામાં મૂકવા માટે અઢારની આલમને છત્રીસની કોમની મદદથી આ મોકો આપ્યો છે. ત્યારે હું અઢારે આલમને છત્રીસે કોમને ખાતરી આપું છું કે આજે તમે અમને મદદ કરી રહ્યા છો ત્યારે આવતીકાલે મારો ઠાકોર સમાજ હોય કે હું હોઉં, તમામ સમાજોનો ઋણ ઉતારવામાં એક અડધો ટકો પણ પીછે નહીં કરીએ. આજે તમે અમને વેત નમો છો તો કાલે હાથ અમારી નમવા માટેની અમારી જવાબદારી. અને એટલા માટે મારે બનાસકાંઠાની જનતાને બે હાથ જોડીને વિનંતી કરવી છે કે એ ગેનીબેન તમારા પાસે વિનંતી કરે છે અને વોટ માગે છે. કોંગ્રેસના ઘણા બધા ધારાસભ્યો હોય, સુખી સંપન્ન નેતાઓ હોય, એમણે ખરા ટાઈમે કોંગ્રેસનો સાથ છોડી દીધો અને તમારી બેન દીકરી આ બીજી વખત ધારાસભ્ય બનાવી તમે બધે. પણ હું તમારા વોટનું મૂલ્ય સમજુ છું. તમારો કિંમતી ને પવિત્ર ને અમૂલ્ય વોટ એક ગરીબ સમાજની દીકરીને આશીર્વાદ આપીને તમે મને ધારાસભ્ય બનાવી હોય ત્યારે એ વોટનો વેપાર ના થાય, કાર્યકર જોડે ગદ્દારી ન થાય, મતદારો જોડે ગદ્દારી ન થાય, પાર્ટી જોડે ગદ્દારી ન થાય. અને એટલા માટે કરીને કહું છું કે આટલા દાડા હું વા વિધાનસભાના મતદારોની ઋણી હતી અને એમના જોડે ગદ્દારી ન થાય એવો મેં પૂરેપૂરો ખ્યાલ રાખ્યો છે. અને આ વખતે જ્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની ચૂંટણી લડતી હોઉં ત્યારે તમારી બેન દીકરી કોઈ એવું કામ નહીં કરે જેથી કરીને મારો બનાસકાંઠા જિલ્લો કલંકિત થાય. આજે તમે મને પાઘડીઓ પહેરાવો ગામડે ગામડે, એ પાઘડીની માન મર્યાદા શું છે, એ પાઘડીને કે કલંક ને લાગવા દઉં એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. ત્યારે આજે આ લાખણીની જાહેર સભામાં દેશનું સર્વોપરી નેતૃત્વ પ્રિયંકા ગાંધીજી જ્યારે બનાસકાંઠામાં આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પેલા પાંચ પાંચ લાખ વોટે જીતવાના દાવા કરતી હતી. આજે એમને તમામ સંસાધનો, ડેરી હોય, બેંક હોય, વહીવટી તંત્ર હોય, અને એમાં એમને કડક સૂચનાઓ, અધિકારીઓને વિચારણ કરવું હોય કે ના કરવું હોય, પણ ધાક ધમકી આપીને જ્યારે એક લોકશાહીનું ખૂન કરી રહ્યા છે ત્યારે હું તમામ અધિકારીઓને વહીવટી તંત્રને કહેવા માંગુ છું કે કુદરતને અહીંયા દેર છે, અંદર નહીં હોય. આજે તમે એમના કહેવાથી ક્યાંક નાના મોટા દબાવમાં આવીને જે લોકશાહીને દબાવી રહ્યા છો, લોકશાહીનું ખૂન કરી રહ્યા છો, એ આવનાર પેઢી પણ આ લોકશાહી ક્યાંક ખતમ થઈ તો એના પાપના ભાગીદાર તમે બનશો અને તમને કુદરત પણ માફ નહીં કરે. ત્યારે આપ સૌ સાતમી તારીખ સુધી જાગતા રહેજો.
ગામડે ગામડે આવડું મોટું જનસમર્થન આપ્યું. ત્રણ ત્રણ કલાક અમે મોડા જઈએ તો પણ લોકો અમારી રાહ જુએ, ફૂલોની વર્ષા કરે, ફેટા બધાવે, પૈસા આપે. આટલો પ્રેમ ને સ્નેહ જ્યારે તમે મને આપ્યો છે ત્યારે હવે માત્ર તમારે સાતમી તારીખ સુધી જાગતા રહેવાનું છે અને સાતમી તારીખે પૂરેપૂરું મતદાન થાય. બૂથો ઉપર એજન્ટો વહેલા પહોંચી જાજો, ન કે ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેરેલા ક્યાંક ને ક્યાંક જે અધિકારીઓ છે એ મોક પોલમાં હવારે એજન્ટની ગેરહાજરીમાં ખોટું ના કરે એની પણ ખબર એ કોંગ્રેસના કાર્યકરોને બનાસકાંઠાના મતદારો રાખજો, એવી પણ આપને હું વિનંતી કરું છું. આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે અને આપ સૌને હું કહેવા માંગુ છું કે તમારા આશીર્વાદથી તમારી બેન દીકરી લોકસભામાં જશે તો સનાતન ધર્મની આપણા સૌની લાગણી સાથે જોડાયેલી વાત ગૌ.